સુરતના સચિન વિસ્તારથી ત્રણ યુવાનો સાયકલ લઈ અયોધ્યા રામ મંદિર દર્શન કરવા રવાના થયા છે. 1400 કિલોમીટરની યાત્રા ત્રણેય યુવાનો સાયકલ પર પૂર્ણ કરશે. યુવાનોની રામ ભક્તિ જોઈ સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા છે. સમગ્ર દેશ જ્યારે રામમય ભક્તિમાં તલ્લીન છે તેવા સમયે વર્ષોનું સ્વપ્ન રામ મંદિર બનવાની ખુશીમાં અને ભગવાન રામજીની પ્રાણ પ્રતિષ્ઠાની ખુશીમાં સૌ રામ ભક્તો આતુરતાથી તારીખ 22 જાન્યુઆરીની રાહ જોઈ રહ્યા છે અને પ્રભુ રામ સ્વયં મંદિરમાં બિરાજમાન થશે તેવા દ્રશ્યોના સાક્ષી બનવા કોઈ પગપાળા તો કોઈ સંઘ દ્વારા અયોધ્યા પહોંચી રહ્યા છે. તેવા સમયે સુરતના સચિન વોર્ડ નંબર 30ના કનકપુરમાં આવેલ ગણેશનગર સોસાયટીમાં આવેલ શ્રી રામ મંદિરથી ત્રણ રામ ભક્તો બ્રહ્મા શાહુ, ઓમદાસ અને દેવ પ્રજાપતિ સચિનથી 1400 કિલોમીટર દૂર અયોધ્યા ભગવાન શ્રી રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠાના સાક્ષી બનવા સાયકલ પર સવાર થઈને જઈ રહ્યા છે, જે તેમના માટે ઐતિહાસિક અને ગૌરવવાન દિવસ છે. શ્રી રામ મંદિર સચિન કનકપુરથી વિદાય લેતા ત્રણેય યુવાનોનું સન્માન કરી પૂજા વિધિ અને ત્યારબાદ જય શ્રી રામના નારાઓ સાથે વિદાય અપાઈ હતી. વધુમાં જોઈએ તો દેશની હિન્દુ મુસ્લિમની એકતા જોવા મળી હતી. શ્રી રામ મંદિરના ઐતિહાસિક ક્ષણમાં સાક્ષી બનવા જઈ રહેલા બે રામ ભક્તોને નવી સાયકલો ભેટ તરીકે કપલેથા ગામના મુસ્લિમ સમુદાયના સરપંચ સુફિયાન ડેગિયા દ્વારા આપવામાં આવી હતી. આ સાયકલ યાત્રા સાથે કોઈ તકલીફ ના પડે તે માટે એક ટુ વ્હીલર બાઇકમાં બે યુવાનો મનીષ ઝા અને અવનીશ પાલ સેવા અર્થે જોડાયા હતા. આ સાથે એક ફોર વ્હીલર કાર પણ 2 દિવસ પછી તેમની સાથે સેવામાં જોડાશે.
अच्छा लग रहा है, बहुत उत्साह भरा लग रहा है और 1400 किलोमीटर का अंतर है, साइकिल से हम उसको करेंगे।
कब तक रोज का कितना अंदाज आप चलोगे?
150 तक का आसपास किलोमीटर पार करने का।
150 किलोमीटर।
हाँ।
कौन कौन जा रहे हैं, आपके नाम?
मेरा नाम देव प्रजापति है और ये भाई ओम है, इनका नाम ब्रह्मा साहू है।
तीनों दिन कहाँ के हैं आप?
मैं यूपी का हूँ और ये भाई उड़ीसा, ये भाई भी उड़ीसा के।
यहाँ पे कहाँ के?
यहाँ पे सचिन।
अयोध्या के लिए क्या कहेंगे आज?
जय श्री राम। आज तो बहुत खुशी की बात है कि सूरत महानगर पालिका वार्ड नंबर 30 से ये तीन राम भक्त अयोध्या के लिए प्रस्थान कर रहे हैं। शुभेच्छा तो हम क्या देंगे, ये राम भक्त हैं, इनमें तो कोई शक्य नहीं है कि ये खूब कुशल पूर्वक नहीं पहुंचेंगे, इसलिए कि राम के भक्त हैं। जब उतने लंका में जब पहुंचना था राम भक्तों को, तो एक समुद्र में यदि पत्थर से वो सेतु बांध सकते हैं, तो ये राम भक्त तो 1400 किलोमीटर खूब आराम से पहुंचेंगे, ऐसा हमारा विश्वास है भगवान राम पर भी।
सर, साइकिल से जा रहे हैं।
और बहुत ही ये सोचनीय बात है कि ये बच्चे यहाँ से साइकिल से निकल रहे हैं और 1400 किलोमीटर की यात्रा तय करेंगे, तो प्रभु श्री राम के चरणों में, उनके सानिध्य में ये पहुंचेंगे, ये पूर्ण रूप से विश्वास है, सुकुशल पहुंचेंगे और सारे लोगों के लिए एक खूब बढ़िया ये लोग संदेश देंगे जाते हुए और आने पर भी सबके लिए सुखमय एक जीवन का खूब बढ़िया मांग कर भगवान जी से आएंगे, ऐसा हमारा विश्वास है। धन्यवाद। जय श्री राम।
जय श्री राम। मैं ये प्रार्थना करती हूँ कि वो तीन राम भक्त हैं, खुशी शांति पूर्वक वो जाए, वहाँ से आए, यही मेरे कामना है। ये तीनों भक्त राम भक्त हैं, साइकिल से जा रहे हैं, एकदम शांति पूर्वक जाएंगे, आ जाएंगे, यही मेरा कामना है। जय श्री राम।
ખૂબ જ ગર્વની વાત છે. આજરોજ મીડિયા માધ્યમ દ્વારા અમને જાણ કરવામાં આવી છે કે આપણા સચિન કનકપુરથી રામ મંદિરથી અયોધ્યા રામ મંદિર લગે સાયકલ પર યાત્રા કાઢવામાં આવી છે. એ બદલ હું રામ ભક્તોને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. તેમજ સારી રીતે એમનો પ્રવાસ રહે, આ કોઈ અડચણ ના ઊભું થાય અને સારી રીતે ગઈ દર્શન કરે. અમારા વતી પર રામલલ્લાને પ્રાર્થના કરે. અમારા વિસ્તારનો તથા સુરતનો ને સર્વનો સુખાકારી માટેની એમને અપીલ કરું છું. તેમજ ઇન્ડિયા ન્યૂઝ, પ્રજાપંખ, સંદેશ ન્યૂઝ, S24, આ બધા માધ્યમ દ્વારા આ એક પ્રવાસ ઊભો કરવામાં આવ્યો છે. એ બદલ સર્વે મીડિયા મિત્રને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. આવનારા દિવસોમાં જ્યારે રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા, વર્ષો જૂનું જે આપણું સપનું હતું તે સાકાર થવા જઈ રહ્યું છે, એ બદલ કનકપુર વોર્ડ નંબર 30 સુરત મહાનગરપાલિકા ભાજપ પરિવાર દ્વારા પણ રામ ભક્તોને તેમજ સર્વ દેશવાસીઓને ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું. અને આવનારું સર્વ આજે મકર સંક્રાંતિના દિવસે આવનારું નવું વર્ષ સર્વ સર્વ માટે સુખાકારીને શાંતિ અર્પે એવી શ્રી પ્રભુ શ્રી રામને પ્રાર્થના કરું છું.
નમસ્કાર મિત્રો, આજના ઉત્તરાયણ પર્વની આપ સૌને હાર્દિક શુભેચ્છા. આજે કનકપુર કંસાડથી રામ મંદિર માટે, અયોધ્યા માટે અહીંયાથી બાઇક સાયકલ પર અમારા કાર્યકર્તા કનકપુરના નીકળવાના છે. તો હું એ ભગવાનને પ્રાર્થના કરીશ કે એમને સુખ શાંતિથી ત્યાં પહોંચાડે અને રામજીના દર્શન કરીને એમનો ભાગ્ય ઉજળ કરે. જય હિન્દ, જય ભારત.
Bureau report, S24 news, Surat.